સવારે સુતાને સુતા યુવરાજસિંહને અહીંથી ઉઠાવી લે છે. બપોર પછી જ્યારે રજૂઆત કરવા માટે જ્યારે સાંજે શાંતિથી ધરણા કરીને છોકરા બેઠા છે તો પોલીસ આવે છે, ખાલી પંદર મિનિટની વોર્નિંગ આપે છે કે પંદર મિનિટની અંદર ખાલી કરી દો, અને પછી જ્યારે નથી જતા ત્યારે તમે વિડીયો જુઓ, આખો દિવસ બેસવાનું, ભૂખ્યા તરસ્યા બેસી રહેવાનું, છતાંય સાંજે પછી પંદર મિનિટની વોર્નિંગ આપીને જમવાનો પણ ટાઈમ નથી આપતા અને ધક્કામુક્કી કરીને મારતા મારતા ગાડીમાં ચડાવે છે.
આખો દિવસ તો બેસાડી રાખ્યા હતા ને વિદ્યાર્થીઓને.
તો અમે શું, અમે કોઈ ગુનેગાર છીએ? અમે શું ગુનો કર્યો છે કે આ તૈયારી કરીએ અમારો ગુનો છે? તો પછી તમે એવું કહી દો કે તમે ભાઈ તૈયારી કરશો જ નહીં, આ કામ તમારું નથી. અને આ રીતે માર્ક્સ આપવા એ કોઈ ગુનો છે અને માગવા એ ગુનો છે? તો એ નોર્મલાઇઝેશન પહેલાંના અને પછીના માર્ક્સ મૂકે, અમારી જે માગણીઓ છે એ પૂરી કરે, તો અમારે ક્યાં આંદોલન કરવા છે? અને અમે આંદોલન કરવા જન્મ્યા છીએ? તમે વિચારો કે આજનું જે બાળક છે એ આવતીકાલનું ભવિષ્ય છે. તમે ભવિષ્ય સાથે આવા ચેડા કરી રહ્યા છો તો તમારું થશે શું? આ દેશનું શું થશે? કે જે ભવિષ્ય માટે લડી રહ્યો છે યુવાન, જેને તમારે સપોર્ટ કરવો જોઈએ કે તમે આગળ વધો, તમારે કોઈ પણ તકલીફ હશે તો આ સરકાર સાથે છે, આ પોલીસ સાથે છે, બધા તમારી સાથે છે. પણ સાથે રહેવાની જગ્યાએ આ તો અમને જ્યાં જ્યાં અત્યારે હજી અમે તો નીકળતા નથી, અમારા ફોન લઈ લે છે, ફોન ચેક કરે છે, સીધા ગાડીમાં બેસાડી દે. ભાઈ અમે શું કર્યું? બહાર નીકળીએ, નાસ્તો કરવા જઈએ, ચા પાણી કરવા જઈએ, ક્યાંય લાવો ફોન તમારો, તમારા ફોનમાં શું છે, કયું ગ્રુપ છે, કયા ગ્રુપમાં તમને શું મેસેજ આવે છે, કોણ તમને શું મૂકે છે. તેમ ભાઈ અમે કઈ આતંકવાદીને સપોર્ટ કરી રહ્યા છીએ? યુવરાજસિંહ અમારી સાથે કામ અમારું જે છે સાંભળવા માટે અત્યારે કોઈ પણ વ્યક્તિ તૈયાર નથી. તમે કાલે જોયું કે યુવરાજસિંહની ગેરહાજરીમાં કોઈ લીડરશીપ લેવા તૈયાર નહોતું, અને લીડરશીપ લેવા માટે એટલા માટે તૈયાર નહોતું કે જ્યારે કોઈ પણ છોકરો લીડરશીપ લેવા તૈયાર થાય તો એને અરેસ્ટ કરવામાં આવે, એને ધમકાવવામાં આવે. તો અને મીડિયાવાળાને પણ, અમને તો અમને મીડિયાવાળાને તમે જોજો, એમને પણ નથી છોડ્યા આ લોકોએ. તો અમે યુવરાજસિંહ એક જ વિકલ્પ આપવો આપવો જોઈએ ને.
એટલે એ છે ને બધું.
એક પ્રશ્ન છે કે કચ્છનું વર્તમાનનું તાપમાન કેટલું?
હા,
આવો આવો પરીક્ષામાં પ્રશ્ન પૂછ્યો છે. તમે વિચારો, તેતાલીસ ડિગ્રી, ચુમ્માલીસ ડિગ્રી, પિસ્તાલીસ ડિગ્રી, છેતાલીસ ડિગ્રી. હવે આનાથી ખરેખર આ પ્રશ્નનું લોજિક શું?
માપવા જવા.
અને તેની કરીને બતાવો ને. ગુનેગારો તો બેન અત્યારે એટલા બધા છે કે વાત જવા દો, બલાત્કારી લ્યો કે કદાચ એની સાથે સાથે તમે ઘણા બધા ગણાવી શકો છો. તો તમે અહીંયા તો તમે ચરબી નથી બતાવી શકતા તમારી. તમે નિર્દોષ બાળકો જે છે, નિર્દોષ જે પોતાની માંગણી લઈને જરૂરિયાતમંદ લોકો છે, જે ક્યાંક ને ક્યાંક પોતાની વ્યાજબી માંગણી રાખી રહ્યા હતા, તમે એને તો કંઈ કશું કરી નથી શકતા. અને તમે સરકારના ઇશારે જે અત્યારે અમાનવીય વર્તન કર્યું છે, જે ખરેખર વખોડવા લાયક છે, હું સખત અને કડક શબ્દમાં વખોડું પણ છું. મને સ્પષ્ટપણે એવું લાગી રહ્યું છે કે પોલીસ જે અત્યારે પોતાના ખભા ઉપર જે ખાખી રહીને, એ ખાખીની જગ્યાએ એને જે તે પાર્ટીનો ખેસ પહેરી લેવાની જરૂર છે.
પણ યુવરાજસિંહ, એક મિનિટ.
કારણ કે એ સરકાર આ અરાજકવાદીઓ પણ નથી, આ અરાજકતા ફેલાવવા માટે નહોતા આવ્યા. આ લોકો પોતાની માંગણીઓ લઈને ઉમેદવારો આવ્યા હતા. એટલે નથી આ કોઈ આતંકવાદી, નથી કોઈ અરાજક તત્વ. તો શા માટે પોલીસે આ પ્રકારે વર્તન કરે? અને એના વિઝ્યુઅલ્સ, એના રેકોર્ડિંગ એ અમારી પાસે આજના દિવસે અવેલેબલ છે, જે વર્તન કરવામાં આવ્યું છે અને જે ખરેખર પોલીસને સાજે એવું જ નથી. એક લુખ્ખા તત્વ હોય, એક ગુંડો હોય, જે નિમ્ન કક્ષાના આવા જે કાર્ય કરે ને એવા વર્તન પોલીસે વિદ્યાર્થીઓ સાથે કર્યા છે, એને હું વખોડું છું.
નવ તારીખ સુધી, કારણ કે એટલો લાંબો સમય નથી.
નવ તારીખ સુધી અમે રાહ જોવા તૈયાર જ છીએ. અમે કોઈ પણ જગ્યાએ અડચણરૂપ થવા પણ નથી માંગતા. નવ તારીખે એને જે કીધી છે એ નવ તારીખે અમને જાહેર કરીને આપે. અને અમે હજી કહીએ છીએ કે નવ તારીખે જે પચીસ ગણાનું તમે કમિટમેન્ટ ઓફિશિયલ લેટરમાં આપ્યું છે તે અને તેની સાથે સાથે ઓલ બધાના માર્ક આખા ફોરેસ્ટ ભરતીમાં જેને જેને પરીક્ષાઓ આપી છે, જે એક લાખ સિત્તેર હજાર ઉમેદવારો જેને એંસી માર્ક ઉપર છે, એટલે જે ક્વોલિફાય થઈ ગયા છે પ્રિલિમિનરી એક્ઝામ, એ બધાના જ mark with normalization, after normalization, before normalization બધું જ જાહેર કરવામાં આવે તો વિદ્યાર્થીનો ભરોસો બેસશે. બાકી નહીતર આવનાર દિવસોમાં ફરીથી આંદોલનના પડઘમ છે એ ગાંધીનગરમાં વાગશે.
ત્યારે.